ભુજના આરટીઓ રિલોકેશન સાઇટ ખાતે આવેલ રાજગોર સમાજવાડીમાં પરશુરામ મંદિર સમિતિ દ્વારા પાંજો સમાજ પાંજી નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ખાસ વાત એ છે કે આયોજન સતત બીજા વર્ષે હાથ ધરવામાં આવ્યું છે. આ નવરાત્રી મહોત્સવ તારીખ બાવીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી ઉજવાશે, જેમાં દરરોજ માતાજીની આરતી, કોમ્પિટિશન રાઉન્ડ તેમજ જનરલ રાઉન્ડ યોજાશે. સમગ્ર બ્રહ્મ સમાજના લોકો એકતા સાથે આ ઉત્સવનો આનંદ માણે તે હેતુથી સમિતિ દ્વારા ખાસ આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનને સફળ બનાવવા માટે પરશુરામ મંદિર સમિતિના રાજેશભાઈ ગોર, મયુરભાઈ ગોર, કપિલ ગોર, સંદીપભાઈ ગોર, શ્રી ધવલભાઈ, નિખિલભાઈ ગોર, પૂજનભાઈ ગોર, જુગલભાઈ ગોર સહિત અનેક કાર્યકર્તાઓ જહેમત ઉઠાવી રહ્યા છે. તેમજ રાજગોર સમાજના પ્રમુખ શ્રી વિજયભાઈ ભાઈલાલભાઈ ગોર, ભરતભાઈ ભોગીલાલ ગોર, અરવિંદભાઈ અજાણી, બંસીલાલભાઈ માલાણી, શૈલેષભાઈ ગોર, રાહુલ ગોર, હર્ષેન્દુ ગોર, તન્નાબેન ગોર, ગીતાબેન જોશી, વૈશાલીબેન બાવા અને હિનાબેન મોતા ઉત્સવને સફળ બનાવવા માટે સક્રિય સહકાર આપી રહ્યા છે.
મારું નામ રાજેશ જયંતિલાલ ગોર છે. હું ભુજ પરશુરામ મંદિર સમિતિનો કન્વીનર છું અને રાજગોર સમાજ પ્રેરિત પરશુરામ મંદિર સમિતિ આયોજિત સમસ્ત બ્રહ્મ સમાજ માટે આ બીજો વર્ષ નવરાત્રિનું આયોજન બ્રહ્મ સમાજ માટે થઈ રહ્યો છે. આજે નવરાત્રિનો ત્રીજો દિવસ છે, પણ ગયા બે દિવસમાં પણ બ્રહ્મ સમાજના માતાઓ, બહેનો અને વડીલોનો સાથ અને સહકાર પુષ્કળ મળ્યો છે. તન, મન અને ધનથી દરેક સમાજ અમને સાથ અને સહકાર આપે છે. અમારી સમિતિ જ્યારે આયોજન કરી રહી છે ત્યારે રાજગોર સમાજ આર્થિક રીતે પણ અમને મદદરૂપ થાય છે અને આવડી મોટી વિશાળ સંખ્યાની સમાજવાળી પણ આ સમિતિને યુઝ કરવા માટે આપે છે. એટલે આપના માધ્યમથી હું રાજગોર સમાજનો પણ આભાર માનું છું અને આપના માધ્યમથી સમસ્ત કચ્છ બ્રહ્મ સમાજને હું અપીલ કરું છું કે આ આપણો બ્રાહ્મણ જનોઈ ભાઈઓનો પરિવારનો મેળો છે, તો આપ અચૂક અહીં પધારશો.
રાજગોર સમાજ પ્રેરિત અને પરશુરામ મંદિર સમિતિ દ્વારા આયોજિત આ દ્વિતીય નવરાત્રિનો ખૂબ ભવ્ય આયોજન રાજગોર સમાજને પરશુરામ સમિતિ દ્વારા કરવામાં આવેલ છે. તેમાં બ્રહ્મ સમાજના તમામ ઘટકો અને રાજગોર સમાજની નિઃશુલ્ક ગરબી છે, જેનો મોટી સંખ્યામાં લોકો લાભ લઈ રહ્યા છે. અને ગરબીમાં પોતે પોતાકીપણું જે આપણે કરીએ એની અનુભવ એ લોકો લઈ રહ્યા છે. આજના જમાનામાં ખર્ચાળ ગરબી થતી જાય છે અને દિવસે દિવસે વ્યક્તિગત બજેટ પણ મોટું થતું જાય છે. તો આ નિઃશુલ્ક ગરબીમાં તમામ રાજગોર સમાજ અને બ્રહ્મ સમાજના જે આપણા ભાઈઓ બહેનો છે એ વ્યવસ્થિત રીતે ભાગ લઈ શકે એ માટે એક આયોજન કરવામાં આવેલ.
.